સુરત સાયબર ક્રાઇમ પોલીસને મળી સફળતા. સાયબર પોલીસે છેતરપિંડી કરનાર ટોળકીને ઝડપી મહાનગરપાલિકા અધિકારીને ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટમાં રોકાણ કરાવી ઠગાઈ કર્યાનો મામલો. સાયબર ક્રાઇમે નવ આરોપીઓની કરી ધરપકડ. પોલીસે આરોપીની અમદાવાદ અને સુરતથી કરી ધરપકડ. એસએમસી કર્મચારીને સાયબર ફ્રોડ આચરી નેવું લાખ પડાવ્યા હતા. લીલીચેરીની મહિલાએ કોલ કરી રૂપિયા ઇન્વેસ્ટ કરાવ્યા હતા. સાયબર ક્રાઇમ પોલીસ સુરતને મળી સફળતા. સાયબર પોલીસે છેતરપિંડી કરનાર ટોળકીને ઝડપી પાડી. મહાનગરપાલિકાના અધિકારીને ઇન્વેસ્ટમેન્ટમાં રોકાણ કરાવી ઠગાઈ કર્યાનો મામલો, સાત આરોપીની ધરપકડ.
દ્વારા અન્ય એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં, જેમાં એક સરકારી કર્મચારીના એકાઉન્ટમાંથી છેલ્લા બે માસમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવાના નામ પર એમની પાસે પંચાણું લાખ જેટલા રૂપિયા રોકવામાં રોકાણ કરવામાં આવ્યું હતું અને પાંચેક લાખ રૂપિયાનું ટૂંકા ગાળામાં એને ફાયદો આપવામાં આવ્યો હતો. સૌપ્રથમ આને ફેસબુકથી કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો. આ ભાઈએ ઇન્વેસ્ટમેન્ટ માટે ફેસબુકથી એ લોકોના સંપર્કમાં આવ્યા. પછી એને વોટ્સએપથી અલગ અલગ સિંગાપુરની એક લેડી, બે હરિયાણાની ગુડગાંવની એક લેડી, એક દિલ્હીની લેડી, ત્રણ અલગ અલગ લેડી સાથે એને વોટ્સએપ પર વાત થતી હતી ઇન્વેસ્ટમેન્ટ માટે અને એમાં એને અંદાજે પંચાણું લાખ રૂપિયા રોક્યા હતા, જેમાં એને શરૂઆતમાં પાંચેક લાખ રૂપિયા જેવું ઊંચું રિટર્ન આપી અને એને ભોગ બનવામાં આવ્યું હતું.